Welcome to Prapti's Kitchen. આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ એકદમ ઇઝી વેમાં ઘરે ઘેવર બનાવીશું. તો આ ઘેવર બનાવવા માટે પહેલાં આપણે ચાસણીને પ્રિપેર કરી લઈએ, મતલબ કે સુગર સિરપને. તો આ સુગર સિરપ હું અત્યારે 4થી 5 ઘેવર માટે બનાવી રહી છું. એટલી ક્વોન્ટિટીમાં ખાંડ લઉં છું. તો 1/3 કપ જેટલી ખાંડ છે અને 1/3 કપ જેટલું પાણી છે. તો હવે આપણે ગેસની લો ફ્લેમ પર હલાવતા જઈ અને આ ખાંડ ઓગળે ત્યાં સુધી તેને આપણે કૂક કરી લેવાની છે. કોઈપણ તારની જરૂર નથી, ફક્ત ચીપચીપી અને ચીકણી એવી આ સિરપ થાય ત્યાં સુધી જ આપણે તેને કૂક કરવાની છે. તો સુગર સિરપ બનાવવી તો સહેલી છે, કોઈ પણ બનાવી લેશે, એટલી સહેલી છે આ રેસિપી. તો જોઈ શકો છો ખાંડ છે તે એકદમ વ્યવસ્થિત ઓગળી ગઈ છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે પાણીનો. તો હવે આપણે હાથમાં થોડું લઈ અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ચીકણી અને ચીપચીપી એવી આ સુગર સિરપ છે તે બનીને રેડી થઈ ગઈ છે, કોઈ પણ તાર પણ નથી બનતો. તો આ સિરપને આપણે ગેસ પરથી ઉતારી અને ઠંડી થવા માટે સાઈડ પર રાખી દઈએ. તો આપણી સુગર સિરપ છે તે પ્રિપેર થઈ ગઈ. હવે આપણે એની ઉપર જે રબડી સ્પ્રેડ કરવામાં આવે છે તે સ્પેશિયલ રબડી બનાવીએ. તો તેના માટે મેં 1 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. તમે ફેટ વગરનું દૂધ લો તો પણ ચાલે, કેમ કે આપણે એકદમ ઇઝી વેમાં આ રબડી બનાવવાના છે, ફટાફટ ઘટ પણ થઈ જશે. તો 1 કપ દૂધની સામે આપણે 1/3 કપ જેટલી ખાંડ એડ કરીશું. તમારે જેટલી ગળી આ રબડી બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં તમે ખાંડ લઈ શકો છો. તો મેં ફક્ત 1/3 કપ જેટલી જ ખાંડ એડ કરી છે, કેમ કે આપણે બીજું ઇન્ગ્રીડિયન્ટ એડ કરશું તે ઓલરેડી સ્વીટ હશે, તો એટલા માટે ખાંડને થોડી સાચવીને એડ કરીશું. તો અહીં આપણે ખાંડને ઓગાળતા જઈ અને કન્ટિન્યુ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે સ્પેચ્યુલાને હલાવી અને ખાંડને ઓગાળી લઈશું. તો આ રીતે એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 4 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર પણ સ્વીટ હોય છે, એટલા માટે ખાંડને સાચવીને એડ કરવાની છે. તો મિલ્ક પાવડર એડ કરવાથી થોડી થિકનેસ આવશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે રબડીનો. તો અહીં 3થી 4 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી અને લમ્પ્સ ફ્રી એવી આપણે રબડી બનાવવાની છે. તો ફટાફટ હલાવતા જઈ અને લમ્પ્સ ફ્રી દૂધને આપણે રેડી કરી લઈએ. તો અહીં ખાંડ અને મિલ્ક પાવડર બંને એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર અને 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને એ સ્લરી જે રેડી કરી છે, એ લિક્વિડ રેડી કર્યું છે તે એડ કરી દેવાનું છે. આનાથી એકદમ ફટાફટ આ રબડી છે તે થીક થઈ જશે. દૂધ છે તે અત્યારે તમને લિક્વિડ ફોર્મમાં લાગે છે. તો જેવું આપણે એડ કરીશું કે 2થી 3 મિનિટમાં એકદમ સરસ ઘટ એવી રબડી બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો પહેલાં કરતાં થોડું એવું થીક થવા લાગ્યું છે. તો કન્ટિન્યુ આપણે હલાવતું રહેવાનું છે, જેથી કરી આ રબડી છે તે પેનમાં ચીપકે નહીં. તો જોઈ શકો છો એકદમ સરસ થીક થઈ ગઈ છે. આટલી જ આપણે થીક રાખવાની છે, કેમ કે જેમ જેમ ઠંડી થશે તેમાં રબડી વધારે થીક થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ફ્લેવર માટે 2થી 3 ટીપા જેટલું વેનીલા એસેન્સ એડ કરી દઈએ. વેનીલા ફ્લેવર મારો ફેવરિટ છે, એટલા માટે હું વેનીલા એસેન્સ લઉં છું. તમે રસમલાઈ અથવા તો રાજભોગ એસેન્સ પણ લઈ શકો છો. જો તમારે આ ઘેવરને ટ્રેડિશનલ ફ્લેવર આપવો હોય તો તમે એ બે એસેન્સ લઈ શકો છો. હું વધારે ટેસ્ટી બનાવવા માટે વેનીલા એસેન્સ એડ કરું છું. તો એસેન્સને મિક્સ કરી અને આ પેનને આપણે ઠંડુ થવા માટે સાઈડ પર રાખી દઈએ. તો ચાસણી અને રબડી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે ઘેવર બનાવવા માટેનું બેટર રેડી કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં આપણે 4 મોટી ચમચી જેટલું, એટલે કે કપના પ્રમાણથી કહું તો 1/3 કપ જેટલું ઘી લેવાનું છે. આ રીતે ઓગળેલું ઘી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 2થી 3 જેટલા આઈસ ક્યુબ્સ એડ કરીશું અને હવે આપણે મિક્સરના જારનું ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આ મિશ્રણને છે તે મિક્સ કરી અને હાઈ સ્પીડમાં ચલાવી લઈએ. તો હાઈ સ્પીડ પર 2 મિનિટ જેવું મેં ચલાવી લીધું. હવે આપણે જેટલા પણ એક્સ્ટ્રા બરફના ટુકડા દેખાઈ રહ્યા છે તે કાઢી લેવાના છે અને હું તમને આ ઘીની કન્સિસ્ટન્સી બતાવું તો આ રીતની થીક થઈ ગઈ છે. આ પ્રોસેસ તમે હાથેથી પણ કરી શકો છો, પણ તેમાં વધુ સમય લાગે છે. તો આ રીતે હું મિક્સર જારમાં તમને એકદમ ઇઝી વેમાં બતાવું છું. તો હવે આપણે બરફના ટુકડાને કાઢી લીધા બાદ એક વાટકા જેટલો મેંદો એડ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે એક વાટકા જેટલું ઠંડુ ફ્રીઝનું પાણી એડ કરી દઈએ. તો ઘેવરનું બેટર બનાવવા માટે ઠંડુ પાણી જ યુઝ કરવું. એક વાટકો મેંદો અને એક વાટકો ઠંડુ પાણી એડ કરી ફરી ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ જેવું મિક્સરની હાઈ સ્પીડ પર ચલાવી લઈએ. તો 2 મિનિટ જેવું મેં ચલાવી લીધું મિક્સરમાં. હવે આપણે મોટું વાસણ લઈ લઈએ અને તેમાં આ બેટરને આપણે કાઢી લઈશું. તો તમને અત્યારે આ કન્સિસ્ટન્સી થીક લાગતી હશે. ઘેવર બનાવવા માટે એકદમ લિક્વિડી કન્સિસ્ટન્સી જોઈએ બેટરની. તો અત્યારે આ કન્સિસ્ટન્સી થીક છે, તો આપણે તેને પણ બેલેન્સ કરી લઈશું. પણ આપણે ફટાફટ આ બાઉલને છે તે મોટા ઠંડા પાણીથી ભરેલા વાસણમાં એડ કરી દઈએ અને રાખી દઈએ. તો ઘેવર પરફેક્ટ બનાવવી હોય તો તમારે તેનું ટેમ્પરેચર છે બેટરનું તે ઠંડુ રાખવું પડશે. તો તેના માટે બરફથી ભરેલા પાણીથી આપણે આ વાસણને કવર કરી લેવાનું છે, તેમાં ડીપ કરીને રાખવાનું છે. હવે આપણે આ બેટરની કન્સિસ્ટન્સીને પરફેક્ટ કરવા માટે ફરી એક વાટકા જેટલું ઠંડુ પાણી એડ કરી દઈએ. તો ટોટલ 2 વાટકા જેટલું ઠંડુ પાણી જોશે આપણે એક વાટકા મેંદાની સામે. જોઈ શકો છો આ રીતની એકદમ પતલી કન્સિસ્ટન્સી હોવી જોઈએ આ બેટરની. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે થોડું થોડું આપણે બેટર એડ કરતું જવાનું છે સેન્ટરમાં. તો મેં અહીં ઊંડો એવો ચમચો લીધો છે, જે ડીપ એકદમ હોય એવો, આપણે દાળ માટેનો યુઝ કરતા હોય એવો ચમચો લેવાનો છે. અને 2થી 3 ચમચા જેટલું બેટર આપણે તેલમાં એડ કરવાનું છે. આપણી ઘેવર એકદમ પરફેક્ટ બનશે. તો થોડું થોડું બેટર એડ કરતા જઈ અને આપણે આ ઘેવર તૈયાર કરવાની છે. બધું બેટર આપણે સાથે એડ નથી કરવાનું. જ્યારે ઘેવર બનાવીએ ત્યારે એક ચમચો તમે બેટર લીધું હોય તો એક ચમચામાંથી 3થી 4 વાર આપણે બેટરને પાળવાનું છે. એ રીતે આપણે પાળી લઈશું. તો હવે આપણે આ રીતે ચાકુ અથવા તો વેલણની મદદથી વચ્ચે છે તે ગેપ કરતો જવાનો છે. જો તમને આ પ્રોસેસ ના ફાવે તો જે આપણે બેટર એડ કરીએ છીએ એ એક જ જગ્યા પર એડ કરો તો પણ વચ્ચે છે તે હોલ થઈ જાય છે, પણ એ થોડી અઘરી પ્રોસેસ છે. તો હું આ એક ઇઝી વેમાં તમને બતાવું છું કે ચાકુની મદદથી વચ્ચે છે તે જગ્યા કરતી જાવી. તો જોઈ શકો છો 3 મિનિટ જેવો સમય થયો છે. ઘેવર એકદમ સરસ તેલમાં સેટ થઈ ગઈ છે. જો આ સ્ટેજ પર સાઈડની એજીસ પર ઘેવર જો ચીપકી જાય અંદર કડાઈમાં તો તમારે ચાકુથી છે તે ઉખેડી લેવી. મારે એ પ્રોબ્લેમ નથી થઈ. તો વચ્ચે આપણે ચાકુથી સ્પેસ કરતા જઈ અને 7થી 8 મિનિટ જેવું ઘેવરને થશે એક ઘેવરને કૂક થતાં. તો જે સાઈડ તમને થોડું એવું વ્હાઇટનેસ દેખાતી હોય અથવા કચાશ દેખાતી હોય તો તેને ચાકુથી આપણે ડીપ કરતા જઈ અને પરફેક્ટ ઘેવર બનાવી લેવાની છે. તો અહીં 8થી 9 મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો, પરફેક્ટ એવી પતલી અને એકદમ સરસ ક્રિસ્પી એવી ઘેવર બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે જારીવાળા અથવા તો કોઈપણ એવા કાણાવાળા વાસણમાં કાઢી અને બધું તેલને એકદમ સારી રીતે નિતારવા દઈએ. તો આ જ રીતે હું તમને એક જાડી ઘેવર બનાવીને બતાવું છું. આ આપણે પતલી ઘેવર બનાવી, હવે આપણે જાડી ઘેવર બનાવી લઈએ. તો તેના માટે એકદમ ઊંડું વાસણ લેવાનું અને એ વાસણને થોડું તેલથી ભરી અને તેલને ગરમ થવા દેવાનું. ત્યારબાદ આ રીતે બેચીસમાં આપણે બેટરને છે તે એડ કરવાનું છે. ઘેવર જનરલી ઘીમાં હોય છે, પણ હું તેલમાં બનાવું છું, કેમ કે તેલમાં પણ બહુ સરસ ટેસ્ટ લાગે છે ઘેવરનો. જે લોકો હેલ્થ કોન્શિયસ છે તે ઘીને અવોઇડ કરે છે, તો ઘીની જગ્યા પર તમે તેલમાં પણ બનાવી શકો છો. તો જોઈ શકો છો, એક બેટર ચમચામાંથી હું 3થી 4 વાર આ રીતે થોડું થોડું બેટર પાડી અને ઘેવર રેડી કરીશ. તો અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ઘેવરને છે તે તેલમાં સેટ થવા દેવાની છે અને આ રીતે વેલણ અથવા ચાકુની મદદથી વચ્ચે હોલ કરતું જવાનું છે. તો આ રીતની તમારે જાડી ઘેવર બનાવવી હોય તો 4થી 5 ચમચા જેટલું બેટર એડ કરવું પડશે અને જો મેં પહેલી જે ઘેવર બતાવી પતલી એવી ઘેવર બનાવી હોય તો 3 ચમચા જેટલું બેટર ઇનફ છે. તો અહીં જોઈ શકો છો, આ આપણી બીજી જે જાડી ઘેવર બનાવી છે એ પણ તેલમાં સેટ થવા લાગી છે. 4 મિનિટ જેવો સમય થયો છે. તો આપણે થોડું થોડું વચ્ચે હજી કચાશ હશે એટલા માટે ચાકુથી આપણે ગેપ કરતા જઈએ. જો મેં તમને જણાવ્યું એ પ્રમાણે એજીસ પર ચોંટી જાય ઘેવર અંદર, તો તમારે તેને ચાકુથી છે તે થોડી ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ કાઢી લેવી. તો અહીં જોઈ શકો છો, સાઈડથી થોડી કચાશવાળી લાગે છે, તો આપણે તેને આ રીતે પ્રેસ કરી અને તેલમાં ડીપ કરતા જઈ અને ક્રિસ્પી કરી લઈએ. તો અહીં 7થી 8 મિનિટ જેવો સમય થયો છે. આપણે હવે ચાકુની મદદથી અથવા તો ચીપિયાની મદદથી ઘેવરને છે તે તેલમાંથી આ રીતે કાઢી લેવાની છે અને તેલને બધું જેટલું પણ એક્સ્ટ્રા તેલ છે તે બધું નીકળી જાય એટલા માટે આપણે જારીમાં આ ઘેવરને સાઈડ પર રાખી દઈશું. આ જ રીતે આપણે બધી ઘેવરને રેડી કરવાની છે. ઘેવર બધી રેડી થઈ જાય એટલે આપણે કઈ રીતે તેને ગાર્નિશ કરવી એ પણ હું તમને બતાવી દઉં. તો મેં આ પહેલી પતલી ઘેવર બનાવી હતી અને આ જાડી ઘેવર છે. તમે બેમાંથી કોઈ પણ ઘેવર બનાવી શકો છો. કેટલી ક્વોન્ટિટીમાં બેટર એડ કરવું એ પણ મેં તમને જણાવી દીધું. તો હવે આપણે આ ઘેવરને એક પ્લેટમાં લઈ લઈએ અને ત્યારબાદ આપણે જે સુગર સિરપ રેડી કરી છે તે કમ્પ્લીટલી ઠંડી થઈ ગઈ હશે, તો એ સુગર સિરપ તમે ઈચ્છો એટલી ઉપર પોર કરી દેવાની છે આ રીતે. તો મેં મીડિયમ સ્વીટનેસવાળી આ ઘેવરની સિરપ બનાવી છે અને જે રબડી રેડી કરી છે એ પણ મીડિયમ સ્વીટનેસ છે. તેમાં પણ તમારે વધુ ગળ્યું ખાવું હોય તો તમારે સાકર અને મિલ્ક પાવડરની ક્વોન્ટિટી છે તે વધારી દેવી. તો 1થી 2 ચમચી જેટલી સુગર સિરપ એડ કરી, ત્યારબાદ આપણે જે રબડી રેડી કરી છે વેનીલા એસેન્સવાળી તે પણ ઉપર આ રીતે પોર કરી દઈશું. ત્યારબાદ હું બદામની કોતરણીથી ગાર્નિશ કરું છું. તમે પિસ્તા અથવા તો ડ્રાય રોઝ પેટલથી પણ ગાર્નિશ કરી શકો છો.
તો જોઈ શકો છો, આપણી ઘેવર છે તે બનીને રેડી થઈ ગઈ. અહીં હું તમને એક ટીપ આપું તો જ્યારે પણ તમે સુગર સિરપ બનાવો તો તેમાં ક્રિસ્ટલ આવી જાય છે, તો ક્રિસ્ટલ ના આવે તેના માટે શું કરવું એ પણ હું તમને ટીપ આપી દઉં. 2 ટીપા લીંબુનો રસ અથવા તો લીંબુની પતલી સ્લાઇસ કરીને તમે સુગર સિરપમાં એડ કરી દો તો તેમાં ક્રિસ્ટલ નથી આવતા. મારે અત્યારે ક્રિસ્ટલ નથી આવ્યા તો મારે એ પ્રોસેસની જરૂર નથી પડી. તમારે જો ક્રિસ્ટલ આવતા હોય તો તમે આ પ્રોસેસ કરી શકો છો. તો અહીં ખૂબ ઓછા સમયમાં અને ટેસ્ટી અને એકદમ ઇઝીલી ઘરે ઘેવર બની જાય એવી રેસિપી મેં શેર કરી દીધી છે. જો પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવનારા તહેવારમાં એકવાર આ ટેસ્ટી ડિલિશિયસ એવી ઘેવરની રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો. આવા બીજા ફેસ્ટિવલ સ્પેશિયલ અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે Prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.